હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, અમારે છે ને આજે સવાર સવારના પોરમાં વરસાદ છે એ ચાલુ થઈ ગયો છે અને ઘડિયાળમાં છે ને એ 7:30 જેવો ટાઈમ થવા આવ્યો છે. અને આપણે છે ને અહીંયા આપણે મસ્ત મજાની ચા છે એ બનાવવા મૂકી દીધી હતી, તો ચા છે એ બની ગઈ છે. તો ચલો હવે અમારા મંથનભાઈ ઉઠી ગયા છે ને, તો એનું ચા દૂધ છે એ બનાવી લઈ, તો એને ચા દૂધ પાઈ દઈ. અને આપણે છે શ્રાવણ મહિનો એટલે ખાલી ચા છે એ પીવાની છે. ચા પાણી પીને આવી ગયા છે મેળી ઉપર અને મેળી ઉપર આવ્યા ને તો આપણે છે ને અમારા ચશ્મા જો વચ્ચેથી જ છે એ બટકી ગયા છે. તો મેં ટ્રાય તો ઘણી કરી પણ થાય એમ જ નથી. તો આપણે છે ને ચશ્મા છે એ દુકાન ખુલે ને એટલે નવા ચશ્મા છે એ કરાવવા જવાના છે, કારણ કે આ ફ્રેમ છે ને બહુ જાજી હાલીની, એક જ વર્ષ જેટલી છે એ આપણે હાલેલી છે.
તો આ મગફળીની થેલી છે આપણે ખોલી લીધી છે, બાપા યાર્ડમાંથી છે એ લઈ આવેલા છે. તો આજે આપણે છે ને આ મગફળીની થેલીમાંથી એક મસ્ત વેસ્ટમાંથી બેસ્ટ છે એ વસ્તુ બનાવવાના છીએ.
થેલી લઈ લીધી છે, જેમાં આ રીતના છે એ પેલું હવરી બાજુની સાઈડ અને બીજું છે એની ઉપર હવરી બાજુની સાઈડ, આ રીતના આપણે એકબીજાની ઉપર રાખેલી છે. અને આપણે આમ ઊભી બાજુની સાઈડ છે એ તોડેલી છે ને, તો એ બાજુની સાઈડ નહીં પણ આ આડી બાજુની સાઈડ છે એ આપણે સિલાઈ મારી અને આ બે થેલીને પહેલાં છે એ જોઈન્ટ કરી લેવાની છે, તો એ કરી લેશું. આ રીતના તમે જોઈ શકો છો કે આપણે બંને થેલી છે એને આડી રીતના જોઈન્ટ કરી લીધી છે. તો અહીંયા પણ આપણે સિલાઈ મારી લીધી અને અંદરની બાજુથી છે એ ટોપ સ્ટીચ મારી અને આ બંને થેલી એ કરી લીધી છે. તો હવે આપણે છે એ આ એક ત્રીજી થેલી છે એને પણ આ રીતના આડી આપણે છે એ રાખી દીધી છે અને અહીંયા છે એ આપણે 1 ઇંચની જગ્યા રાખેલી છે. તો આ થેલી છે એની માથે આપણે આ રીતના રાખવાની છે અને અહીંયા ઊભી છે એ સિલાઈ મારી લેવાની છે અને પછી એની ઉપર ટોપ સ્ટીચ છે એ આપણે મારીએ છીએ. તો આ ત્રીજી થેલી છે એને પણ આપણે જોઈન્ટ કરી લેશું. થેલી છે એને આ રીતના આડી આડી રાખી અને જોઈન્ટ છે એ કરી લીધી છે. જોઈન્ટ કરીને કરેલું છે ને એવી જ રીતના આપણે છે એ બીજું પીસ પણ આ જ રીતના તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ બીજું પીસ છે ને એ પણ આપણે આ રીતના તૈયાર કરી લીધું છે. તો હવે છે એ આપણે આ એક પીસને સીધી બાજુ રાખવાનું છે અને બીજું પીસને છે એની બાજુ એની ઉપર છે એ આમ ઊંધી બાજુની સાઈડ રાખવાનું છે. જો હું તમને હમણાં બતાવું, તમે જોઈ લ્યો. આ રીતના છે એ આપણે આ એક પીસ છે એને સીધી બાજુની સાઈડ રાખી છે અને આ પીસ છે એને ઓમ સીધી બાજુની સાઈડ પણ આમ આપણે સિલાઈ માટે આ રીતના રાખવાનું છે ઊંધી બાજુની સાઈડ. તો જેમ આપણે છે એ આ રીતના આડી થેલી એમ હવે આપણે આ એકબીજાની ઉપર રાખેલું અહીંયાથી છે એ આપણે આ ઊભી બાજુની સાઈડ છે એ સિલાઈ મારી, ટોપ સ્ટીચ મારી અને તૈયાર છે એ બંને પીસને જોઈન્ટ છે એ કરી લેવાનું.
મારેલી છે. તો તમે
જોઈ શકો છો કે આ રીતના છે એ આપણે બંને પીસ છે એને જોઈન્ટ છે એ કરી લીધા છે. અહીંયા જો આપણે આને જોઈન્ટ કરી લીધું છે.
તો
હવે છે એ આપણે આને ફરતી બાજુની સાઈડ છે એ આ રીતના પટ્ટી છે એ વાળી લેવાની છે. તો આખા આપણા પીસ છે જોઈન્ટ કરેલા, એમાં આપણે ફરતી બાજુની સાઈડ છે એ પટ્ટી વાળી લેશું. તમે જોઈ શકો છો આ રીતના છે એ આપણે પટ્ટી છે એ ફરતી બાજુની સાઈડ છે એ વાળી લીધી છે. તો ફાઇનલી જો આપણે સરસ મસ્ત મજાનું એકદમ સરસથી છે એ આ રીતનું, તમે આને chatai પણ કહી શકો, કાર્પેટ પણ કહી શકો, તરફાર કહેતા હોય તો કોઈ તરફાર પણ કહી શકો, સુફરિયું પણ કહી શકો.
એમાંથી સરસ
તો આપણે છે એના કોટનની થેલી હતી સરસની, તો આપણે એમાંથી છે આ રીતના ઘર માટે બહુ મસ્ત મજાનો છે એ યુઝ કરવા માટે આ છે એ બનાવી લીધું છે.
થેલી હતી.
અને તમે છે ને મિત્રો એ આને તમે ક્યાંય પણ બહાર જાઓ ને તો તમે આને છે એ આરામથી સાથે લઈ જઈ શકો છો. આમાં ઉપર બેસી અને નાસ્તો આ તે કરી શકો છો. અને આ કોટનની હતી ને એટલે આનો આપણે બીજો યુઝ પણ કરી ન શકીએ બહુ. તો આમાંથી છે એ આપણે આ રીતના કાર્પેટ કયો, chatai કયો, જી કયો, એ ઘર માટે છે એ બનાવી લીધું છે. બાપા છે ને યાર્ડમાંથી આમાંથી આપણે આ બનાવી લીધું. આમાં છે એ તમે ઘઉં, મગ, ચણા આ રીતે કોઈ પણ વસ્તુ છે એ સૂકવી પણ શકો છો. અને આ મહેમાન આવે ને ત્યારે આને પાથરી અને બેસવા માટે પણ યુઝ કરી શકો છો. તો ચેનલ પર નવા હોય ને તો જલ્દી જલ્દી ચેનલને છે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ચાલો હવે છે એ આપણે ચશ્માવાળાની દુકાન તો ખુલી જ ગઈ છે, તો ચાલો નાહી ધોઈ અને આપણે મહાદેવની પૂજા કરી લઈએ અને ફટોફટ પછી છે એ નવા ચશ્મા છે એ કરાવી આવી, કારણ કે તો ચાલો આપણે છે એ આપણા તૂટી ગયેલા ચશ્મા છે એને આમ રાખી દઈએ ને. અત્યારે છે ને મારી આંખો બહુ દુખતી હતી, તો મેં છે ને મારા બહુ જૂના ચશ્મા છે ને એને કામ ચલાવ થોડી વાર પૂરતા છે એ પહેરી લીધા છે. અને આ ચાલો ફટોફટ છે એ વરસાદનો આદર તો છે જ જો આવે એવું, પણ આપણે છે એ ફટોફટથી છે એ નીકળી જાય તો વહેલા છે એ ચશ્મા કરાવવા નાખી આવી તો વહેલા ચશ્મા છે એ આપણા થઈ જાય. તો અમારા મંથનભાઈએ જો આ સરસનું છે એને આ કેડીઓ અને ચોયણી છે એ પહેરી લીધું છે. અને આજે છે ને હું ફટોફટથી છે ને ચશ્મા કરાવી અને આવી ગઈ છું. ને આજે અમારા મંથનભાઈની આંગણવાડીએ છે ને જન્માષ્ટમી ઉજવે છે. તમારા મંથનભાઈ છે એ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કાદિકા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા. ચાલો ફટોફટ હાલો હો હવે. તો જો આપણા મંથનભાઈ છે ને એની આંગણવાડી મસ્ત છે, કોડ નંબર 84માં છે, ઉપલેટામાં. નાના નાના ભૂલકાઓ જો કેવા સરસ તૈયાર થયા છે. અમુક છે એ કૃષ્ણ ભગવાનના કાનુડા, રાધાજી, ગોવાળ, ગોપિયું ને મસ્ત મજાના જો તૈયાર થયા છે. તો નો બર્થડે છે ને તો બધા છોકરાઓને છે ઈ સેન્ડવિચ ખવડાવેલી છે. તો નાના નાના ભૂલકાઓ જન્માષ્ટમીની ઉજવણીની આરો આર આજે છે ને સેન્ડવિચની મજા માણે છે. જો આજે પ્રભાસનો બર્થડે છે ને તો સેન્ડવિચની સાથે સાથે બાળકોને કેકની પણ મજા અહીંયા આંગણ. તો મિત્રો, રોંઢાનો ટાઈમ થઈ ગયો છે. ઇનકેસ કેટલા વાગ્યા હશે, કદાચ 4:15 જેવો ટાઈમ છે એ થઈ ગયો છે ને આપણે છે ને બપોરે આંગણવાડીમાં મંથનને હતું જન્માષ્ટમી ઉજવવાની મહોત્સવનું, તો એ ઉજવીને આવ્યા ને પછી છે ને મારું માથું દુખતું હતું, તો આપણે છે એ સૂઈ ગયા હતા અને હવે ઉઠ્યા છીએ. માથું છે ને એ કદાચ ચશ્માના લીધે દુખતું હશે. ચશ્મા આપણે કરાવવા નાખી આવ્યા છીએ, પણ હવે સાંજે છેક છે એ લેવા જવાના છે તો થઈ જશે એટલે ફોન કરશે. 6:15 છે એ વાગેલા છે ને આપણા ચશ્મા છે ને એ આપણે લઈ આવ્યા છે. ફોન આવેલો હતો કે બની ગયા છે તો લઈ જાઓ, તો સારું થયું કે આપણા ચશ્મા છે ને જન્માષ્ટમી પહેલાં બની ગયા ને, તો નહીંતર આ જૂના ચશ્મા છે ને કામ ચલાવ યુઝ કરી કરી અને મને વધારે છે એ તકલીફ રહેત. તો આપણે છે ને જોઈ લ્યો, હું તમને છે ને બતાવું તો આપણા મસ્તના હે એ ચશ્માની ફ્રેમ છે, આપણે અમે પહેરી છે ને એ જ ટાઈપમાં મેં કરાવેલી છે અને પર્પલ કલર છે ને એવી કરાવેલી છે ને થોડીક નાની ફ્રેમ કરાવેલી. આ રીતની એટલે કરાવી કારણ કે મેં પહેલાં કરાવેલી ફ્રેમ હતી ને એ છે એ ઝાઝો ટાઈમ ન આવેલી, તરત જ તૂટી ગઈ. અને અમારા મંથનભાઈ અરે મસ્તી કે આ તે કરતા હોય ને તો ઘણીવાર ચશ્મા તૂટવાની બીક રહે, તો આ ચશ્મા છે ને એ વધારે મને પહેરવામાં પણ છે એ ગમે અને બધી રીતના સારા, જલ્દીથી છે એ તૂટે નહીં, એ રીતની જ છે એ મેં ફ્રેમ કરાવેલી છે. ને આપણા નંબર છે ને એ મિત્રો બહુ વધી ગયા છે, તો 4.75 જેટલા નંબર છે ને એ મને આંખોમાં છે એ વધી ગયા છે. એટલે આપણે ડૉક્ટરે છે એ શુગરનું અને બીપી ચેક કરાવવાનું સજેશન કરેલું છે. તો ચાલો કંઈ વાંધો નહીં, આપણે આ કામ ચલાવ ચશ્મા છે એ પહેરતા હતા અને બે જ દિવસ ત્યાં તૂટી ગયા હતા ને, તો આપણે જન્માષ્ટમીની રસોઈમાં ને એમાં તેમાં હતા, તો ચશ્મા છે એ લેટ કરાવવા ગયા હતા. તો આજે ફાઇનલી આપણા ચશ્મા છે ને એ બની પણ ગયા છે અને નંબર પણ ચેક કરાવી લીધા છે. તો આપણે હવે છે ને આપણા ચશ્મા છે ને એ પહેરી લઈએ અને આ ચશ્મા છે એને કાઢી નાખશું. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને કમેન્ટ કરજો કે આપણા નવા ચશ્મા છે એની ફ્રેમ કરાવી છે એ કેવી લાગે. તો બાય બાય મિત્રો.